Kutch જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં અષાઢી બીજ કચ્છી નવા વર્ષના દિવસે રજા રહેશે, રજા જાહેર કરવામાં આવેલ છે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ chanchal news સાથે વાત કરતા જણાવેલ હતું કે અગાઉ શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ તારીખ છવ્વીસ, સત્યાવીસ તથા અઠ્યાવીસના અષાઢી બીજ કચ્છી નવું વર્ષ હોવાથી kutch જિલ્લામાં હવે તારીખ છવ્વીસ તથા અઠ્યાવીસ બે દિવસ શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ યોજાશે. તારીખ સત્યાવીસ અષાઢી બીજ કચ્છી નવા વર્ષના શાળાઓમાં રજા રહેશે. આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ chanchal news સાથે વાત કરી હતી.
ના માધ્યમથી સમગ્ર kutch જિલ્લાની જનતા, kutch જિલ્લાના વિદ્યાર્થીઓ, kutch જિલ્લાના વાલીઓને જણાવવાનું કે જે રીતે આગામી સમગ્ર રાજ્યની અંદર તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન થયેલું છે, એ અંતર્ગત જૂની સૂચના પ્રમાણે જે આપણે ત્યાં કચ્છી નવ વર્ષ અષાઢી બીજ કે જે ખરેખર દર વર્ષે આપણે રજા રાખીએ છીએ, એ એ રજાના દિવસે પણ પહેલાં આયોજન થયેલું હતું, પરંતુ જે રીતે સુધારા આદેશ થયો છે એ મુજબ હવે kutch જિલ્લાની અંદર તમામ કચ્છી ભાઈ બહેનો અને કચ્છના વિદ્યાર્થીઓ, વાલીઓ એ નવા વર્ષની, કચ્છી નવા વર્ષની સારી રીતે ઉજવણી કરી શકે એવું નામદાર સરકારશ્રી, માનનીય મંત્રી સાહેબ અને માન્ય તમામ અમારા વડા અધિકારીશ્રીઓએ ધ્યાને લઈ અને kutch જિલ્લામાં જે શાળા પ્રવેશોત્સવનો જે ત્રણ દિવસનો કાર્યક્રમ હતો તે હવે ફક્ત બે જ દિવસનો, એટલે કે તારીખ છવ્વીસ અને તારીખ અઠ્યાવીસ એમ બે દિવસનો જ રહેવાનો છે અને સત્યાવીસમીએ કચ્છી નવા વર્ષ નિમિત્તે રજા રહેશે. તો એ નિમિત્તે અમે અત્યારથી જ એડવાન્સમાં કચ્છી નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.